કોંગ્રેસના નેતા અમિત ચાવડા સહિત બીજા ઘણા બધા નેતાઓ છે, એ લોકોને ડિટેઇન કરવામાં આવે છે અને ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે. શું છે સમગ્ર વિષય, કેમ ઘર્ષણ થયું છે અને કેમ વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Congress જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને ખાસ કરીને અત્યારે હાલ જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે એ રીતે નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને નેતા જે વિપક્ષના રાહુલ ગાંધી છે એમને કોર્ટ તરફથી રાહત મળતા રાજનીતિ ગરમાઈ છે. આ મુદ્દાને લઈને ગુજરાત કોંગ્રેસના નેતાઓએ અમદાવાદમાં ખાનપુર સ્થિત ભાજપ કાર્યાલય પર જવાની તૈયારીઓ કરતા પોલીસે અમિત ચાવડા સહિતના નેતાઓને ડિટેઇન કર્યા હતા. આ સમયે કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. અમિત ચાવડાએ કહ્યું કે Congress અંગ્રેજો સામે લડી હતી અને ઝૂકી નહોતી. હવે રાહુલ ગાંધીના નેતૃત્વમાં નવા અંગ્રેજો સામે નવી લડાઈ શરૂ કરવામાં આવી હતી, જેમાં પણ Congress ક્યારેય ઝૂકશે નહીં. ખાસ કરીને જે રીતે આ કેસ હતો એમાં કોંગ્રેસના સિનિયર નેતા અને દેશના વિપક્ષ નેતા રાહુલ ગાંધીને કોર્ટ દ્વારા રાહત આપવામાં આવી હતી, જેને લઈને ગુજરાત પ્રદેશ Congress દ્વારા આજે સત્યમેવ જયતેના નાદ સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમદાવાદના નહેરુ બ્રિજ ખાતે કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓ છે એ દરેક લોકો આ પદયાત્રામાં જોડાયા હતા અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એ લોકો ખાનપુર ભાજપ કાર્યાલય તરફ જઈ રહ્યા હતા અને એ જ સમયે જે રીતે કહી શકાય એ રીતે ખાસ કરીને અમિત ચાવડા છે, બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ છે, કોંગ્રેસના નેતા છે, એ દરેક લોકો છે એ લોકોને પોલીસે આગળ જતા અટકાવ્યા હતા. પોલીસે ગાડીનો ડબ્બો આગળ ઊભો રાખ્યો હતો અને તમામ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને ખાસ કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓને બળજબરીથી વાહનમાં બેસાડીને અટકાયત કરવામાં આવી હતી અને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓને પોલીસ સાથે થોડું ઘર્ષણ પણ થયું હતું. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
भाजपा हमसे डरती है, पुलिस आगे करती है। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। ईडी के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। पुलिस के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भाजपा हमसे डरती है, पुलिस आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस आगे करती है। ये अंदर की बात है, ईडी भाजपा साथ है। ये अंदर की बात है, ईडी भाजपा साथ है। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। लाठी गोली की सत्य में सत्य में सत्य में
लड़ेंगे, लड़ेंगे, आवाज दो, आवाज दो।
जीतेंगे, जीतेंगे।
Congress पार्टी
जिंदाबाद, जिंदाबाद।
राहुल गांधी
हर जुल्म की टक्कर में, हर जुल्म की टक्कर में राहुल गांधी जिंदाबाद।
हम तुम्हारे साथ हैं। अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। अमित भाई तुम संघर्ष करो, हम तुम्हारे। जिंदाबाद जिंदाबाद, जय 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 जय। लाठी गोली की सरकार
भाजपा हमसे डरती है, पुलिस आगे करती है। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। ईडी के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। पुलिस के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भाजपा हमसे डरती है, पुलिस आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस आगे करती है। ये अंदर की बात है, ईडी भाजपा साथ है। ये अंदर की बात है, ईडी भाजपा साथ है। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। लाठी गोली
जिंदाबाद जिंदाबाद, जय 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 जय। लाठी गोली की सरकार
એટલે જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ રીતે પદયાત્રા કરવામાં આવી હતી કોંગ્રેસ દ્વારા અને એ જ દરમિયાન જે નેતાઓ છે એ લોકોને આગળ જતા અટકાવવામાં આવ્યા હતા. એ લોકો ભાજપના કાર્યાલય ખાતે જઈ રહ્યા હતા અને એ જ સમયે પોલીસ દ્વારા તે અમિત ચાવડા સહિત જે બીજા નેતાઓ છે એ લોકોને ડિટેઇન કરવામાં આવ્યા હતા અને કોંગ્રેસના નેતાઓને કાર્યકર્તાઓ દ્વારા હાથમાં બેનરો લઈને પદયાત્રા યોજવામાં આવી હતી. સત્યમેવ જયતે, ભય વગરની રાજનીતિ કોંગ્રેસની ઓળખ છે, દરેક બેનરો હતા એવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. જો કે ખાનપુર ભાજપ કાર્યાલય સુધી રેલી પહોંચે એ પહેલા જ પોલીસ દ્વારા તેઓની અટકાયત કરી લેવામાં આવી હતી અને અત્યારે હાલ આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં પણ ભારે ગરમાવો આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.